Hello દોસ્તો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જ છો? તો એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે દોસ્તો હું તમને કુર્તીનું કટિંગ શીખવાડવાનો છું. જે આપણી પાસે વેસ્ટેજ ઘરમાં સાડી પડી હોય તો આ એનું કાપડ અમે લઈ લીધું છે અને સાથે જ તે અસ્તર પણ લઈ લીધું છે. તો આજે એક સરસ મજાની એવી આપણે ફૂલ ઘેરાવાળી કુર્તીનું કટિંગ કરી અને આપણે સ્ટિચિંગ પણ બતાવવાનું છું. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો સૌથી પહેલા તો દોસ્તો મેં આ રીતે ડબલ કાપડ લઈ લીધું છે અને હવે આપણે આને આ રીતે ચાર વડું કરી લેવાનું છે. તો આપણે દોસ્તો આ રીતે કાપડને ચાર વડું કરી લીધું છે. સૌથી પહેલા તો દોસ્તો આપણે અહીંયા એક સીધી લાઈન દોરી લઈશું. ઉપરની સાઈડમાં આપણે એક સીધી લાઈન દોરી લઈશું. ને આજનું દોસ્તો જે કટિંગ છે એ હું તમને 37ની સાઈઝનું 37ની શેષનું કટિંગ કરીને બતાવીશ. તો આપણે જે દોસ્તો આમાં ચોલી તૈયાર છે 15 ઇંચની છે, તો આપણે એને સિલાઈ સાથે 16 ઇંચ રાખી દઈશું. તો 16 ઇંચે અહીંયા આપણે એક નિશાન મારી દઈશું. એ જ રીતે દોસ્તો 16 ઇંચે અહીંયા પણ એક નિશાન મારી દઈશું. શોલ્ડર છે દોસ્તો 14 ઇંચ, તો 14 ના અડધા એટલે કે 7 ઇંચ, તો આપણે 7 ઇંચે નિશાન મારી દઈશું. અને અહીંયાથી દોસ્તો આપણે હાર્મોલ જે છે એ 6.5 ઇંચનો ઉતારવાનો છે, તો આપણે અહીંયા 6.5 ઇંચે નિશાન મારી દઈશું. તો અહીંયાથી હવે આપણે એક સીધી લાઈન અહીંયા દોરી લઈશું અને એ જ રીતે દોસ્તો આપણે એક સીધી લાઈન અહીંયા દોરી લઈશું. અને શેષ છે દોસ્તો આપણે 36ની, એટલે 36 નો ચોથો ભાગ એટલે કે દોસ્તો 9, તો 9 આપણે નિશાન મારી દઈશું. પ્લસ આપણે આમાં 1 ઇંચ સિલાઈનું એડ કરી દઈશું. કમર છે દોસ્તો 34 ઇંચ, એટલે 34 નો ચોથો ભાગ એટલે કે 8.5, 8.5 પ્લસ 1 ઇંચનું આપણે સિલાઈનું માર્જિન આની અંદર પણ રાખી દઈશું. તો હવે અહીંયાથી આપણે આ જે છે તો અહીંયાથી આપણે નિશાન દોરી લઈશું. તો આ રીતે દોસ્તો આપણે આની અંદર નિશાન દોરી લેવાના છે. અને અહીંયાથી દોસ્તો આપણે હવે હાર્મોલનો શેપ આપી દઈશું. આ રીતે હાર્મોલનો દોસ્તો આપણે શેપ આપી દેવાનો છે. તો આપણે ચોલીનું જે માપ છે એ દોસ્તો કમ્પ્લીટ લેવાઈ ગયું છે. અને અહીંયાથી આપણે હાર્મોલ છે એ સાઈડમાંથી આપણે અડધો ઇંચ નીચે ઉતારીશું શોલ્ડર. તો અહીંયાથી આપણે સીધી લાઈન દોરી લઈશું. તો ફાઇનલી દોસ્તો આપણે ચોલીનું માપ લઈ લીધું છે. તો હવે આપણે આનું કરી લઈએ કટિંગ.
ચોલી દોસ્તો આપણે કટિંગ કરી લીધી છે. હવે આપણે એમાંથી એક ભાગને કાઢી લેવાનો છે અને આગળના ભાગની અંદર આપણે આને અહીંયા જે આપણે હાર્મોલ ઉતાર્યો છે ત્યાંથી આપણે થોડોક વધારે હાર્મોલ ઉતારીશું, જેથી કરીને પરફેક્ટ રીતે જો આ રીતે આપણે હાર્મોલને આ રીતે વધારે રાઉન્ડ આપી દઈશું થોડોક, એટલે વ્યવસ્થિત રીતે આની અંદર સ્લીવ બેસી જાય. તો અહીંયા આપણે આર્મોલ થોડોક ઉતારી લઈએ. તો ફાઇનલી દોસ્તો આપણે હાર્મોલનું કટિંગ થઈ ગયું છે અને હવે આનો આપણે ગળાનું કટિંગ કરી લઈએ. તો 2.5 ઇંચે દોસ્તો આપણે ડબલમાં 2.5 ઇંચ ગળું રાખવાનું છે. એ જ રીતે દોસ્તો આજે હું સોરસ નેકનું તમને બતાવવાનો છું. તો આપણે નીચે ઉતારવાનું છે 5 ઇંચ. તો અહીંયા 5 ઇંચે નિશાન મારી દઈશું અને આપણે સીધી લાઈન આ રીતે દોરી લઈશું. તો ફાઇનલી દોસ્તો આપણે ગળાનો દોરી લીધું છે, તો આપણે કટિંગ કરી લઈએ. ફાઇનલી દોસ્તો આપણે આગળના ફ્રન્ટની અંદર ગળાનું કટિંગ કરી લીધું છે. તો પાછળની સાઈડ પણ કરી લઈએ. તો પાછળની સાઈડમાં પણ અહીંયાથી આપણે ડબલમાં 2.5 ઇંચ રાખી દેવાનું છે અને આને નીચે આપણે 3 ઇંચ અહીંયા ઉતારી લેવાનું છે, નીચેની સાઈડમાં 3 ઇંચ. તો અહીંયાથી આપણે સીધો એક બોક્સ બનાવી લઈશું પહેલા, જેથી કરીને આપણે ગળાની અંદર રાઉન્ડ દેવામાં ઈઝી રહે. તો અહીંયાથી આપણે દોસ્તો એક બોક્સ બનાવી લઈએ અને અહીંયાથી દોસ્તો આપણે નોર્મલ આ રીતે રાઉન્ડ આપી દઈશું, જેથી કરીને આપણા ગળાની અંદર પરફેક્ટ રાઉન્ડ રહે. તો આપણે રાઉન્ડ આપી દીધો છે, તો આપણે ગળાનું કટિંગ કરી લઈએ આની અંદર. તો ફાઇનલી દોસ્તો આપણે ગળાનું કટિંગ કરી લીધું છે. તો આપણે પાછળની સાઈડમાં રાઉન્ડ રહેવાનું છે અને આગળની સાઈડની અંદર દોસ્તો આપણે સોરસ નેક રહેવાનું છે. હવે આપણે દોસ્તો જે આ બાંધણીનું કપડું છે એ આપણે લઈ લીધું છે અને હવે આપણે જે અસ્તરનું કટિંગ કર્યું છે સોલીનું એ આની ઉપર રાખી દઈએ. તો આપણે આ રીતે દોસ્તો અસ્તર રાખી દેવાનું છે ઉપર. હવે આને આપણે કટિંગ કરી લઈએ. સોલીનું દોસ્તો આપણે કટિંગ કરી લીધું છે. તો હવે અહીંયાથી આપણે આ રીતે કિનારી છે એ બંને સાઈડમાં રાખી છે. તો આપણે આ રીતે 4 2 4.5 કિનારી આ રીતે ડબલમાં ભેગી કરી લીધી છે, એટલે કે ડબલ પલ્લા છે એટલે 4 પલ્લા થઈ ગયા છે આના. તો આ રીતે દોસ્તો હવે અહીંયાથી આપણે 15 ઇંચ જે આપણે સોલે તૈયાર રહેવાની છે, તો આપણે લંબાઈનું માપ લઈએ છીએ, તો 15 ઇંચ ઉપર સોલેનું કાઢી નાખવાનું છે. ત્યાંથી આપણે દોસ્તો આની લંબાઈ રાખવાની છે 42 ઇંચ. તો અહીંયા પહેલા તો આપણે સૌથી પહેલા 42 ઇંચે નિશાન મારી દઈશું અને પ્લસ 1 ઇંચ આપણે અહીંયા સિલાઈનું માર્જિન છોડી દઈશું. તો આપણે દોસ્તો માપ લઈ લીધું છે. તો અહીંયાથી આપણે સીધું લાઈન દોરી અને હવે અહીંયાથી આપણે કટિંગ કરી લઈએ. તો દોસ્તો હવે અહીંયાથી આપણે સીધું કટિંગ કરી લેવાનું છે.
તો આ દોસ્તો થઈ ગયા આપણા ઘેરો. આ આપણા ઘેરા થઈ ગયા છે. તો આજે આપણે દોસ્તો 16 ઇંચની સ્લીવનું કટિંગ કરવાનું છે. તો આપણે એક નિશાન અહીંયા મારી દીધું છે અને અહીંયાથી આપણે એક 3 ઇંચે બીજું નિશાન મારી દીધું છે અને અહીંયા આપણે 16 ઇંચનું છે એટલે કે આપણે ટોટલ 17 ઇંચ સિલાઈના માર્જિન સાથે 17 ઇંચનું આપણે સ્લીવનું નિશાન મારી દીધા છે. અને આર્મોલ દોસ્તો આપણે જે સ્લીવની પહોળાઈ છે કેટલી રાખવી એમ ન ખબર પડે તો આપણે આગળનો ફ્રન્ટ લઈ લેવાનો છે. આગળનો ફ્રન્ટ લઈ અને અહીંયાથી આપણે સિલાઈનું એટલું માર્જિન બાદ કરી દેવાનું છે અને અહીંયાથી આપણે 1 ઇંચ માર્જિન બાદ કરી નાખવાનું છે. તો અહીંયાથી હવે આપણે દોસ્તો આ રીતે રાઉન્ડની અંદર માપી લેવાનું છે કે તો 8 ઇંચ. તો અહીંયાથી દોસ્તો આપણે 8 ઇંચે નિશાન મારી દઈશું. અહીંયા આપણે 8 ઇંચે નિશાન મારી દીધું, પ્લસ આપણે 1 ઇંચનું સિલાઈનું માર્જિન અહીંયાથી બાદ કરી દઈશું. અને અહીંની જે મોળી છે દોસ્તો એ આપણે રાખવાની છે 11 ઇંચ. તો ડબલ 11 ના અડધા એટલે કે 5.5 અને 1 ઇંચ સિલાઈનું માર્જિન એટલે કે ટોટલ 6.5 ઇંચ આપણે આવી ગયું. તો હવે આ લાઈન થી આ લાઈન આપણે દોરી લઈશું. તો આપણે સ્કેલની મદદથી આ રીતે દોસ્તો નિશાન મારી દઈશું. અને હાર્મોલ છે દોસ્તો, તો અહીંયાથી આપણે આ રીતે શેપની અંદર રાઉન્ડ આપી દઈશું. તો આપણે દોસ્તો કમ્પ્લીટ સ્લીવ દોરી લીધી છે. તો હવે આપણે આનું કટિંગ કરી લઈએ. સ્લીવનું દોસ્તો આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું છે. તો સૌથી પહેલા તો અહીંયા વચ્ચે એક સેન્ટરનું નિશાન મારી દઈશું. પછી સ્લીવને આપણે જે આ ડબલ સ્લીવ છે તો આપણે બંને સ્લીવને આ રીતે સીધી કરી લેવાની છે. બંને સ્લીવ સીધી કરીને દોસ્તો અહીંયાથી આપણે આગળની સાઈડમાં આ રીતે થોડોક અડધા પોણા ઇંચની શેપ આપી દેવાનો છે, જેથી કરીને આપણે આગળ જે સોલીનું કટિંગ કર્યું તેની અંદર પણ આપણે શેપ આપ્યો છે તો વ્યવસ્થિત રીતે બેસી જાય. તો અહીંયાથી હવે આપણે આ રીતે સ્લીવમાં શેપ આપી દઈશું. તો ફાઇનલી દોસ્તો આપણું સ્લીવનું કટિંગ થઈ ગયું છે તૈયાર. અને હવે દોસ્તો બાકી રહ્યું છે અસ્તર. તો આપણે હવે આનું અસ્તર કટિંગ કરી લઈએ. દોસ્તો આપણે અસ્તરનું જે કટિંગ કરવાનું છે, સૌથી પહેલા તો આપણે આ જે ઘેરાનું કટિંગ કર્યું છે તેને આપણે માપી લઈએ કે 29 ઇંચ. હવે આપણે ઘેરાને લઈ લેવાનો છે ઉપરથી. હવે અહીંયાથી દોસ્તો આપણે ઘેરો છે આપણો 29 ઇંચનો, તો આપણે એમાંથી 3 ઇંચ માઇનસ કરી નાખશું એટલે કે 26 ઇંચે અહીંયા એક નિશાન મારી દઈશું. જ્યાં આપણે 26 ઇંચે નિશાન માર્યું છે ત્યાં આપણે એક સીધી લાઈન દોર લઈએ. તો અહીંયાથી દોસ્તો આપણે એક 26 ઇંચની સીધી લાઈન દોર લીધી. અને કમરના માપમાં દોસ્તો આપણે જે સોલીનું કટિંગ કર્યું છે તો આપણે એને આ રીતે ડબલમાં છે તો અહીંયા આપણે એક નિશાન મારી દઈશું એટલે પરફેક્ટ રીતે દોસ્તો આપણે અસ્તરનું માપ પણ આવી જાય. તો આ રીતે આપણે દોસ્તો એક અહીંયા નિશાન મારી દીધું છે. અને અહીંયાથી દોસ્તો આપણે રાખવાનું છે 17 ઇંચ.
તો અહીંયાથી 17 ઇંચ રાખ્યું છે. તો હવે આ નિશાનથી આ નિશાન આપણે આ રીતે રાઉન્ડની અંદર નિશાન મારી દઈશું, એક લાઈન દોરી લઈશું. અને અહીંયાથી દોસ્તો આપણે રાઉન્ડની અંદર 3 ઇંચે નિશાન મારી દઈશું અને આ રીતે આપણે રાઉન્ડ આનો આપી દઈશું. તો ફાઇનલી દોસ્તો આપણે રાઉન્ડ આપી દીધો છે. તો હવે આપણે આનું કટિંગ કરી લઈએ. તો ફાઇનલી દોસ્તો જો આપણે આ ઘેરાનું કટિંગ, ઘેરાના અસ્તરનું કટિંગ પણ આપણે કરી લીધું છે. તો હવે દોસ્તો હવે આનું હું તમને સ્ટિચિંગ કરીને પણ બતાવું.
તો દોસ્તો, આજનો આ વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, તો આપણે આવતીકાલે પાર્ટ 2ની અંદર આ કુર્તીનું સ્ટિચિંગ પણ શીખવાના છીએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે દોસ્તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલ પાર્ટ 2ની અંદર.